યશાયા એનો 58મો અધ્યાય, યશાયા એનો 58મો અધ્યાય અને એની 7મી કલમ, 6 કલમ, છઠ્ઠી કલમથી વાંચીશું. પણ દુષ્ટતાના બંધનો છોડવા, જૂસરીના જોતર છોડવા, દબાયેલાને મોકળા કરીને વિદાય કરવા અને વળી સર્વ જૂસરીને ભાગી નાખવી, જે ઉપવાસ, હવે ધ્યાનથી વાંચજો, જે ઉપવાસ હું પસંદ કરું છું તે શું એ નથી? આપણા માટે ઉપવાસ શું છે? કે ભાઈ આપણે સવારથી બસ એ રાત્રે ખાધું હોય પછી આપણે ખાતા નથી. એક રાતથી પછી બીજી જે સાંજ પડે ત્યારે આપણે જમણ લઈએ છીએ, પ્રાર્થનામાં બેસીએ છીએ, પ્રભુનું વચન વાંચીએ છીએ અને આપણા માટે ઉપવાસ છે. દેવને પસંદ કયો ઉપવાસ છે? ઉપવાસ અને ગરીબોની સેવાનો શો સંબંધ છે? 7મી કલમ, ભૂખ્યાઓને તારી રોટલી વહેંચી આપવી. એક શબ્દ અહીં ધ્યાનમાં લેવા જેવો છે, એ તારી. ભૂખ્યાઓને તારી રોટલી આપવી, ભટકતા ગરીબોને ઘેર લાવવા. કોના ઘેર? તારા ઘેર લાવવા. ભૂખ્યા છે એમને તારી રોટલી આપ, જે ભટકે છે એમને તારા ઘરે લાય. એ શું એ ઉપવાસ નથી? ઈશ્વર કહે છે એ ઉપવાસ છે. કયો ઉપવાસ? ખાલી ખાવાનું ખાવાનું નહીં, પ્રાર્થના કરવાની, બાઇબલ વાંચવાનું અને ઉપવાસ કર્યો. દેવ કહે છે મને જે ઉપવાસ પસંદ છે એ કેવો છે? તો કે છે જે ભૂખ્યા છે એમને તારી રોટલી આપ. તારી એટલે શું? કે બપોરે અને સવારે તમે જે નાસ્તો કરવાના છો એ નાસ્તો તમે બીજાને જઈને આપો છો. બપોરનું જે જમણ છે તમે બનાવો છો ખરા, પણ એ જમણ લઈને તમે બીજા ભૂખ્યા જે છે એને આપો છો. પ્રભુ કે છે એ ઉપવાસ છે. જે ભટકતા છે, જેમની પાસે ઘર નથી, એવા લોકોને તમે ઘરમાં લાવો છો, એ ઉપવાસ છે. આ ગરીબોની સેવા જેવા લાવો, આ ખરો ઉપવાસ. 40 દિવસના ઉપવાસ કરીએ આપણે, પણ શું કોઈ એ ગરીબને આપણી રોટલી, તારી રોટલી એ આપી આપણે 40 દિવસમાં? પ્રભુ કે છે બધું વ્યર્થ ગયું. તારા ભાગનું છે એ તું આપ લોકોને, તારી રોટલી. હું એક સેવિકાને ઓળખું છું વાલાઓ, એ જ્યારે ઉપવાસ કરે ને ત્યારે સવારનો એમનો જે નાસ્તો હોય, બપોરનું એમનું જે જમણ હોય એ એઝ it is બનાવે. જે રસોડામાં રોજ મહેનત કરવાની એ રીતની મહેનત કરે. એવું નહીં કે આજે તો ઉપવાસ કર્યો છે એટલે રસોડામાં રજા, એવું નહીં. કુટુંબ માટે જે કરવાનું છે ને એમના માટે જે બનાવવાનું બનાવે, એમના માટે જે હોય એમનો ભાગ એ ટિફિનમાં લે, બહાર રસ્તા પર જાય, અને જે ગરીબ કે અપંગ કે જેવા મળે એમને ટિફિન ખોલીને ત્યાં ખવડાવે. એ ઉપવાસ છે. એ ગરીબોની સેવા છે વાલાઓ. એ આપણે આખો દિવસ ખાઈએ નહીં અને ખૂણામાં બેસીને પ્રાર્થના કરીએ, દેવનું વચન વાંચીએ, છે એને ઉપવાસ. પણ દેવ કહે છે, મને જે પસંદ છે એ ઉપવાસ કેવો છે? તારું એ આપ લોકોને, ગરીબો માટે ખોલ તારું હૃદય, તારું ઘર તું ખોલ, એ ઉપવાસ છે.